નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
વિરમગામ 3801થી 4825, રાપર 4000થી 4633, ભચાઉ 4580થી 4621, ધાંગધ્રા 4495થી 4726, પોરબંદર 3850થી 4375, પાટડી 4420થી 4685, ધ્રોલ 4000થી 4600, સમી 4300થી 4750, હળવદ 4400થી 4800, મોરબી 4180થી 4740, અમરેલી 3850થી 4620, જેતપુર 3901થી 4591, મોરબી 4180થી 4740, બોટાદ 4140થી 4680, રાજકોટ 4250થી 4911, કાલાવડ 2900થી 4500, સાવરકુંડલા 4450થી 4700, સાણંદ 4426થી 4870, જામજોધપુર 3801થી 4511, જસદણ 4250થી 4650, વારાહી 4000થી 4751, વાંકાનેર 4000થી 4651, માંડલ 4500થી 4825, દિયોદર 4000થી 4500, વિસનગર 4051થી 4051, ભાવનગર 4250થી 4250, પાટણ 4150થી 4470, જુનાગઢ 4000થી 4460, ધાનેરા 3900થી 4551, અંજાર 4400થી 4600, જામનગર 3700 થી 4950, ભીલડી 4400 થી 4400, હારીજ 4250 થી 4761, બાબરા 4100 થી 4690, નેનાવા 3800 થી 4800, ખાંભા 3496 થી 4351, જામખંભાળિયા 4250 થી 4690, થરાદ 3900 થી 4800, ભાભર 3650 થી 4820, ગોંડલ 3000 થી 4751, રાધનપુર 3840 થી 4845, ઊંઝા 4050 થી 5020.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.